What wow. ભૈસા બે ઉનાળા જેવું વાતાવરણ છે ને ગરમી આજ બહુ છે દરેક ને વિનંતી પોત પોતાનું સ્થાન નીચે લઈ લે છે આયોજકો વિનંતી પોતાનું સ્થાન લેવા મારા ના કહેવાય અમારા મોગેરા મેમોન છો મારા થી ના કહેવાય તમારે છોડવું હોય ને તો ના છૂટે એ પછી વ્યક્તિ હોય કે પછી આ તો પ્રેમ પણ તોય કારી કારી બાપા કારી આ દેવા કુસો દેવા દેવા ને સત્ય હો મજબૂરી તારી હતી માં મારા બસ તમને ગમતું કોઈ પણ વ્યક્તિ તમને ગમતું કોઈ પણ વ્યક્તિ અહીંયા હજારો યુવાનો આવ્યા છે તમે બધાય જે ગીતો થી બતાવી છે આ બધાયનો પ્રેમ મારા પર બહુ છે આવો ને આવો પ્રેમ માં જોગણી રાખે અમારા કનુ ભુવાજી એમનો પ્રેમ અમારા પર વધારે છે તો માં જોગણી સાનિધ્યમાં તમે બધાય વધારે છો તમારી મોજ માટે ગવાતું હોય ને ગાવું ત્યારે કોઈ પણ ગમતું વ્યક્તિ જયારે તમે બહુ જ ગમવા માંડો ને એટલે એની એક આદત પડી જાય પણ તો એમના માટે ગવાત હોય ને હો તમે થઈને હમ સફર તમે મળ્યા છો થઈને સફર હવે જીવાશે

નીચે લેવું જોઈએ અને જોગણી માની સ્વગંધ છે એટલા માટે પોતપોતાનું સ્થાન નીચે લઈ લે લેશે સિંગલો ગણવા આપણા બધા મને ગમતા ભુવાજી એટલે અમારા કરો ભુવાજીમાં ભુવાપણીમાં આજે ત્રીસ વર્ષ પૂરા થયા છે સ્ટેજ ઉપર કામ સિવાયના ભાઈઓ પોતપોતાને સ્થાન નીચે લઈ લો

ભી આપણે પ્રેમ કર્યો હોય ને તો એના માટે પણ છે એકવાર યાદ આયા પછી એની યાદ ભૂલાય નહીં કોઈ દિવસ અને એને સાચો પ્રેમ કહેવાય મને ખબર નહીં પડતી હું આવું બોલું તો બધાના ફોન ચાલુ થઈ જાય કે ખબર કે છે પણ આ બધું તમારા માટે છે એટલા માટે હું ભૂલી ગયા તમે એક ફલની મુલાકાત સોગન છે ફટાફટ નીચે આવતારો ખાસ અમારે મોહમ્મદ થી જે ભાઈઓ આવ્યા છે અને એમનું એક જોરદાર ગીત વાયરલ થયેલું છે મેં ગાયેલું છે અને એમનું વાયરલ થયું છે એટલા માટે અમારો આશ્યો અમારો આશ્યો અમારે જે છે ભુવાજી અમારા ભાઈ રોચેડા થી અમારા ઉમેશભાઈ બધા ની ફરમાઈશું ફરીથી ગાઉ છે કેમ કે મને ગમે છે એટલા માટે